સુરત મહાનગરપાલિકાના વિપક્ષી આમ આદમી પાર્ટીના નેતા ધર્મેશ ભંડેરીએ ભાજપ શાસકો સામે આક્ષેપો કર્યા હતા અને ભાજપ શાસકો પ્રજાના પૈસાને આડેધડ ઉડાવી ગોટાળા કરી રહ્યા હોવાની સાથે કલમ નંબર તોતેર ડીનો દુરુપયોગ કરી ક્યાં કેટલા રૂપિયા ખર્ચ કરાયા તેની માહિતી છુપાવી રહી હોવાના આક્ષેપ કર્યા છે. તો શાસકો દ્વારા ભ્રષ્ટાચાર કરવા ઝોનને સબ ઝોનમાં ફેરવાયા છે અને મનપાની માહિતી પ્રમાણે બાવીસ લાખ રૂપિયા બ્રિજ ધોવામાં વપરાયા છે, પરંતુ તેનો હજુ સુધી કોઈ પુરાવો નથી તેવા આક્ષેપો ધર્મેશ ભંડેરીએ કર્યા છે. સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના મુખ્ય વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ શાસકો પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકામાં ભાજપના શાસકો દ્વારા આડેધડ ખર્ચો કરાઈ રહ્યો છે અને સૌથી ગંભીર બાબત એ છે કે તે લોકો ખર્ચાની પૂરી માહિતી પણ આપવા માટે તૈયાર નથી. કલમ નંબર તોતેર ડી હેઠળ ઝોનલ ચીફને પહેલાં પંદર લાખની ખર્ચ મર્યાદા હતી, જે હાલ બે લાખની છે. આ કલમ હેઠળ તેઓ કામોને મંજૂરી આપવાની સત્તા ધરાવે છે. હકીકતમાં આ કલમ ઇમરજન્સી કામગીરી માટે જ બનાવાઈ હતી, પરંતુ એ કામની વિગતો, એમાં કોણે નિરીક્ષણ કર્યું એની માહિતી સમિતિના સદસ્યોને અપાતી નથી. ઉદાહરણ તરીકે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ બાવીસ લાખ રૂપિયા બ્રિજ ધોવામાં વાપરી નાખ્યા છે. એ લોકોએ એમ જણાવ્યું હતું કે વિવિધ બ્રિજ ધોવામાં બાવીસ લાખ રૂપિયા વાપર્યા છે, પરંતુ તેઓ પૂરતી માહિતી આપવા માટે તૈયાર નથી કે ક્યાં ક્યાં બ્રિજને ધોવાનો કેટલો ખર્ચ થયો છે. એ લોકોએ ફક્ત વિવિધ બ્રિજ કહીને પૂરી માહિતીને છુપાવી લીધી. અધિકારીઓના ખંભે બંદૂક મૂકીને ભાજપના શાસકો પોતાના મળતિયાઓને લાભ અપાવી રહ્યા છે. આ કામ ક્યારે થયું, કોના નિરીક્ષણમાં થયું એ બાબતે કોઈની પાસે તેના કોઈ પુરાવા પણ મોજૂદ નથી. જેમ કે જે બ્રિજ ધોવાયો હોય તેના ફોટા હોવા જોઈએ, કયા અધિકારીએ બ્રિજ ધોવાનું કામનું નિરીક્ષણ કર્યું એ માહિતી પણ હોવી જોઈએ, પરંતુ ભાજપના ભ્રષ્ટ શાસકો આવી કોઈ જ માહિતી જાહેર કરવા માંગતા નથી. આ સિવાય મનપાની બિલ્ડિંગ મેન્ટેનન્સમાં કયા કેટલો ખર્ચ કરાયો તેની માહિતી આ જ પ્રકારે છુપાવાય છે સહિતના આક્ષેપો ધર્મેશ ભંડેરીએ કર્યા હતા.
સુરત મહાનગરપાલિકાની જાહેર બાંધકામ સમિતિની મિટિંગ હતી. અમારા બંને સભ્યો નગરસેવક એવા શ્રી કનુભાઈ ગેડિયા અને નગરસેવક એવા શ્રી મહેશભાઈ અણઘણ, બંને સભ્યો આ જાહેર બાંધકામ સમિતિની મિટિંગમાં હાજર હતા. જાહેર બાંધકામ સમિતિની મિટિંગની અંદર જે મુદ્દે ચર્ચાઓ થવાની હતી એ તમામ કામના એજન્ડા, એની ફાઇલ જ્યારે વાંચવામાં આવી ત્યારે અમને ખબર પડી ગઈ કે ગત સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા શા માટે હોબાળો કરવામાં આવ્યો, શા માટે સભા પૂરી થયા બાદ મેયરશ્રીએ એવું કીધું કે વિપક્ષના તમામ સભ્યોને બે મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. હાલાકી કયા નિયમના આધારે મેયરશ્રી અમને સસ્પેન્ડ કર્યા છે એની કોઈ જાણકારી મળી નથી. અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એની જાણકારી મીડિયાના મિત્રો દ્વારા મળી છે. સભાની અંદર આ બાબતે કોઈ ચર્ચા થઈ નથી, પણ અમે જ્યારે જાહેર બાંધકામ સમિતિના કામકાજો જોયા તો અમને એ સ્પષ્ટ રૂપે સમજાઈ ગયું કે શા માટે અમને સામાન્ય સભામાંથી બે સભા માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં હું આપ સૌને એક વિગત આપું છું કે તોતેર ડી એક કલમ છે જીપીએમસી એક્ટની. એ કલમ એટલા માટે છે કે મહાનગરપાલિકાના હદ વિસ્તારની અંદર જ્યાં જ્યાં પણ જે જે પણ કામો કરવાના હોય એ દરેક કામો મોટા ભાગે ટેન્ડર પ્રક્રિયાથી થતા હોય છે. પરંતુ ઓચિંતા કોઈ કામો કરવાના થાય, કોઈ નેતા આવતા હોય તો એના સ્વાગત માટેની તૈયારીઓ કરવાની હોય, કેન્દ્રમાંથી કોઈ વડાપ્રધાનથી માંડીને કોઈ પણ મોટા નેતા આવતા હોય તો એમની તૈયારી માટે સ્વાગત કરવાનું હોય તો તોતેર ડી હેઠળ તાત્કાલિક કામો થતા હોય. કોઈ આકસ્મિક ઘટના કોઈ જગ્યાએ ઘટિત થાય તો એના માટે તોતેર ડી કલમનો સદુપયોગ કરવા માટે જીપીએમસીમાં જોગવાઈ છે કે મહાનગરપાલિકા પોતાની સત્તાની રૂએ શાસકોએ નક્કી કરેલી રકમની મર્યાદામાં કામો કરવામાં આવે. પણ અમારું કહેવું એમ છે કે નેતાઓ આવે એમની સ્વાગતતા કરવા માટે લાખોથી માંડીને કરોડો રૂપિયાના ખર્ચ તોતેર ડી હેઠળ જ્યારે કરવામાં આવે છે તો હમણાં આપ સૌ મિત્રોએ જોયું, આપ સૌ લોકોએ લોકો સુધી માહિતી પણ પહોંચાડી કે સ્મીમેરના પીઆઈસીયુ વિભાગની અંદર છેલ્લા બે ત્રણ મહિનાથી એસી બંધ હતું. એ એસી રિપેર કરવા માટે તોતેર ડીનો ઉપયોગ ન થયો, પણ નેતાઓ જ્યારે આવવાના હોય તો એમના સ્વાગતની તૈયારી માટે ભારતીય જનતા પાર્ટીના આ કુશાસકો તોતેર ડીનો દુરુપયોગ કરી અને લાખો રૂપિયાના બિલ સુરત મહાનગરપાલિકાની તિજોરીમાં સુરતની જનતા પોતાના પરસેવાની કમાણીમાંથી જે ટેક્સ આપે છે એનો દુરુપયોગ કરી રહ્યા છે. બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ, બે હજાર વીસ દરમિયાન થયેલા કામોને આજની તારીખમાં મંજૂર કરવા માટે લાવ્યા. અમારો એ સવાલ છે કે આજે ચાર વર્ષ પછી આ કામોને મંજૂરી આપવા માટે લાવવામાં શા માટે આવ્યા? અમે એક સિનિયર અધિકારીને પૂછ્યું, તેમણે કીધું કે ઓડિટના કારણે બધું અટવાયેલું હતું. તો અમે કીધું ચાર વર્ષ પછી ઓડિટ ક્લિયર કેવી રીતે થઈ ગયું? શું ચાર વર્ષ પછી નવા કોઈ કાગળિયા બનાવવામાં આવ્યા, નવી કોઈ વાત થઈ કે નવો કોઈ વહીવટ થયો કે ચાર વર્ષ પહેલાંના કામ આજે મંજૂર થઈ રહ્યા છે? પંદર લાખની મર્યાદાનો દુરુપયોગ કેવો થાય આપ સૌ પોતે પણ ત્યાં જઈને ચેક કરી શકો છો. દરેકે દરેક ઝોન મારફતે દર ઘણી વખત ઝેરોક્સના બિલ ઉધારવામાં આવે છે પંદર લાખ રૂપિયામાં. હવે ઝોનમાં આપણે જઈએ ને કોઈ બાબત નાની એવી ઝેરોક્સ કરવાની જ્યારે વાત કરીએ આપણે, તો આપણને એમ કે ઝેરોક્સ મશીન બંધ છે, અને હકીકતમાં એ છે કે અહીંયા બિલ બનીને આવે છે પંદર લાખ રૂપિયાના. એટલે અમારો આ પણ આક્ષેપ છે.
કે પંદર પંદર લાખ રૂપિયા આવી રીતે કેમ વપરાઈ જાય? સ્મીમેરમાં ઉધઈ હટાવવાના નામે, એનું કામ કરવાના નામે આ વખતે એક લાખ ચોવીસ હજારનું બિલ બન્યું. આની પહેલાં પચાસ લાખ કે સાઠ લાખ કરતાં પણ વધારે રૂપિયા ઉધઈના નામે ઉધારવામાં સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોએ કામ કરેલું છે. તો એ કામો માટે કન્સલ્ટન્ટ નીમવામાં આવે કે ફલાણી સ્કૂલ બનાવવી છે, ફલાણી આંગણવાડી બનાવવી છે, એના માટે કન્સલ્ટન્ટ નીમા. અને કન્સલ્ટન્ટ નીમવા માટે આ એક જ જાહેર બાંધકામ સમિતિમાં એક કરોડ ને છોતેર લાખ રૂપિયા કરતાં પણ વધારે રકમના કામ કન્સલ્ટન્સીના નામે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો પોતાના મળતિયાને કામ આપવા માંગે છે. મંડપ સર્વિસવાળા જેટલા ટેન્ડરરો છે, જે કોન્ટ્રાક્ટરો છે, એ લોકોને પણ મંડપ સર્વિસના નામે લાખો ને કરોડો રૂપિયા મહાનગરપાલિકાના સત્તાધીશો દર વર્ષે આપે છે. એમનું એક નાનું એવું ઉદાહરણ આપું. હમણાં સહારા દરવાજા ખાતે મલ્ટીલેયર જે બ્રિજ બનાવવામાં આવ્યો, એ બ્રિજના અનાવરણ એટલે બ્રિજ જ્યારે ખુલ્લો મૂકવાનો તો એ સમયમાં મંડપ નાખવા માટે ચાર લાખ રૂપિયાનું બિલ બન્યું બે કલાકના કામકાજ માટે. એ ચાર લાખ રૂપિયાનું જે બિલ બન્યું એમાં વિશેષ બીજી હજી એક વાત આજની સ્ટેન્ડિંગ કમિટીમાં છે, આજે જ જેમની સ્ટેન્ડિંગ કમિટી છે એમાં, કે તે દિવસે પ્રગતિ હેન્ડીક્રાફ્ટ હેઠળ કમિશનર સાહેબની મંજૂરી મુજબ સહારા દરવાજા ખાતે જે બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે એ દિવસે મહાનુભાવો જે મંચસ્થ બિરાજમાન હશે એ તમામ લોકોને સ્મૃતિ ભેટ દસ નંગ આપવાના છે. અને દસ નંગ સ્મૃતિ ભેટની ખરીદી શું તો કે સડસઠ હજાર ને બસો રૂપિયા, એટલે કે એક સ્મૃતિ ભેટ છ હજાર સાતસો રૂપિયાનું ખરીદવામાં આવ્યું. હવે છ હજાર રૂપિયાનું કેવું સ્મૃતિ ભેટ આવે એ સુરતની જનતા બરાબર વિચારી શકે છે. એવું જ બીજું કામ છે કે બ્રિજના લોકાર્પણ મારફતે આપણા યશસ્વી પ્રધાનમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટી જેમને ઓળખાવે છે એ આખા દેશમાં એમ કરતા કહેતા ફરે છે કે ડિજિટલાઇઝેશન તરફ આપણે જઈએ, ડિજિટલાઇઝેશન તરફ આપણે જઈએ, અને એમના અનુયાયીઓ ભારતીય જનતા પાર્ટીના કુશાસકો જે સુરત મહાનગરમાં બેઠા છે એ લોકોએ હજાર નિમંત્રણ પત્રિકા બનાવી આમાં આમંત્રણ આપવા માટે. હવે અત્યારે આપણને બધાને ખબર છે કે હજાર લોકોને ભેગા ત્યાં કરવામાં આવ્યા નહોતા, હજાર લોકોને ભેગા કરવાનો ટાર્ગેટ એ નહોતો. ધારો કે એનો ટાર્ગેટ હોય તો તમે ડિજિટલ પત્રિકા કેમ ન મોકલી શક્યા? અને ડિજિટલ પત્રિકા ન મોકલીને તમે જે ફિઝિકલ કોપી, હાર્ડ કોપી આપી, એ હાર્ડ કોપીની કિંમત શું તો કે એક હજાર કોપી છાપવાના સત્તર હજાર ને સાતસો રૂપિયા. હું સુરતની જનતાને પૂછવા માંગુ છું કે શું તમે આવી કોઈ પણ હાર્ડ કોપી જોઈ કે જે કોપીની અંદર આ આમંત્રણ કાર્ડ આવ્યું હોય? આવું ક્યાંય અમને જોવા મળ્યું નથી. આજની સ્ટેન્ડિંગનું કામ હતું એટલે આપને મેં કહ્યું. પશ્ચિમ ઝોનમાં અલગ અલગ ફૂટપાથ રિપેરિંગ કરવાના છે એમ કામ કરી બાર લાખ ચોર્યાસી હજાર રૂપિયાનું કામ મંજૂર કરવામાં આજના દિવસે આવ્યું.
વરાછા ઝોન એમાં હીરાબાગ ખાતે ભક્તિનગર સોસાયટી છે, ત્યાં મહાનગરપાલિકાની એક ખખડધજ શાક માર્કેટ છે. આ શાક માર્કેટની ઉપર પતરા છે અને અત્યારે આજના કામમાં એવું એક કામ આવ્યું કે આ શાક માર્કેટને રિનોવેશનનું કામ અત્યારે હાલમાં પ્રગતિ હેઠળ છે, અત્યારે ચાલુ છે. આજે સવારે જ અમારા નગરસેવક એવા ધર્મેન્દ્રભાઈ વાવલિયા ત્યાં જઈને જોયું, કોઈ કામ ચાલુ નથી ને એના અમે ફોટોગ્રાફ્સ પણ લાવ્યા. એ શાક માર્કેટને રિપેરિંગ કરવા, રિનોવેશન કરવા માટે દસ લાખ રૂપિયા આજના દિવસે મંજૂર કરવામાં આવ્યા, જે સામાન્ય સભામાં આગળ જતાં મંજૂર કરવામાં. જાણકારી મુજબ કહીએ કે આ જે નવી બોડી બની બે હજાર એકવીસમાં, એની પહેલાં ભારતીય જનતા પાર્ટીની જે બોડી હતી એ બોડીએ દરેકે દરેક ઝોનના ઝોનલ ચીફને પંદર લાખ રૂપિયા સુધીનો પાવર આપેલો હતો કે પંદર લાખ રૂપિયા સુધીના કામ કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી વગર એ કરી શકે. એવી જ રીતના આ નવી બોડી બની તો એ પાવર એમને ખેંચી લીધા. એ પાવર શું કારણથી ખેંચાય એમને ખબર. હાલમાં ઝોનલ ચીફને બે લાખ રૂપિયાનો અને ઝોનલ કાર્યપાલકને એક લાખ રૂપિયાનો પાવર અને મહાનગરપાલિકાના કમિશનરને પંદર લાખ રૂપિયાનો જે પાવર આપવામાં આવ્યો છે, પાવરના દુરુપયોગ શું શું થયા એ બાબતે આપ સૌને જાણકારી આપવા માટે આપ સૌને અમે આમંત્રિત કરેલા છે. અઠવા ઝોન જે આપણું છે, અઠવા ઝોનમાં આજે જે કામો આવ્યા એ હું તમને કહું. અઠવા ઝોનની અંદર તોતેર ડી હેઠળ પંદર લાખની મર્યાદામાં કમિશનર સાહેબની સહીનો દુરુપયોગ કરીને સત્તાધીશોએ જે કામ કર્યા એમાં સાત અલગ અલગ વિભાગ પાડવામાં આવ્યા કે અઠવા ઝોનનો સબ ઝોન એક, સબ ઝોન બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એમાં લખ્યું પંદર લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. અમે જ્યારે ફાઇલ ખોલીને જોયું કે શા માટે કયો ખર્ચ, એમાં લખ્યું છે વિવિધ ફૂટપાથ, વિવિધ બીઆરટીએસ રેલિંગ, ડિવાઈડર રેલિંગને રિપેરિંગ કરવાના કામે અને કલર કામ કરવાના કામે પંદર લાખ રૂપિયા વપરાયા. આવા એક ઝોનમાં સાત અલગ અલગ જગ્યાએ વાપરીને એક કરોડ ને પાંચ લાખ રૂપિયા વાપરવામાં આવ્યા ને એના કામને મંજૂર કરવા માટે આજે જાહેર બાંધકામ સમિતિમાં લાવવામાં આવ્યા. આનાથી ને વિશેષ વાત, બાવીસ લાખ રૂપિયા સુરત મહાનગરપાલિકાની હદની અંદર આવેલા અલગ અલગ ઓવરબ્રિજને ધોવા માટે વાપરવામાં આવ્યા અને આ કામ પાછું અત્યારે પ્રગતિ હેઠળ છે એવું દર્શાવવામાં આવ્યું. હવે દરેકે દરેક સુરત સુરતની જનતા, તમામ પત્રકાર મિત્રો બહુ સારી રીતે જાણે છે કે હાલમાં ચોમાસામાં બ્રિજ ક્યાં ધોવાના હોય. અમે જ્યારે અધિકારીને પૂછ્યું કે કેવી રીતે તમે ધો, શું કે તો કે અમે ઉપરની પાળાપીઠ ધોઈએ. ચોમાસામાં કેવી પાળાપીઠ ધોવાની? એટલે તોતેર ડીનો દુરુપયોગ, સત્તાધીશો પોતાના પાવરનો દુરુપયોગ. આ બ્રિજ ધોવાણ નથી પણ જનતાના પરસેવાની કમાણીના જે રૂપિયા ટેક્સના રૂપે તિજોરીમાં આવે છે એ રૂપિયાનો દુરુપયોગ કરીને રૂપિયાનું ધોવાણ થાય છે. આ અમે આમ આદમી પાર્ટીના જવાબદાર નગરસેવકો તરીકે અમે સત્તા પક્ષો ઉપર આક્ષેપ લગાડીએ છીએ અને કમિશનર બાબ સાહેબને વિનંતી કરીએ છીએ કે આ બાબતની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ બાબતમાં અમે ફાઇલમાં જોયું કે કયા બ્રિજ ધોવામાં આવ્યા તો એની કોઈ વિગત નહીં.
કોની નિગરાની હેઠળ ધોવામાં આવ્યા તો કોઈ વિગત નહીં. એના પુરાવા શું કે બ્રિજ ધોવામાં આવ્યા તો કોઈ વિગત નહીં. સુરત મહાનગરપાલિકાની જનતાને, ગુજરાતની જનતાને અમે વિશ્વાસ અપાવીએ છીએ કે આવા તમામે તમામ કામ જે તોતેર ડી હેઠળ કે સત્તા પક્ષ પોતાની સત્તા હેઠળ દુરુપયોગ કરે છે, તમામે તમામ કામ બંધ થવા જોઈએ અને અમે બંધ કરાવવા માટે હંમેશા પ્રયાસરત રહીશું.
હાલ તો સુરત મહાનગરપાલિકામાં વિપક્ષમાં બેસેલા આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા સહિતના સભ્યો દ્વારા ભાજપ શાસકો સામે વારંવાર ભ્રષ્ટાચારના આક્ષેપો કરાઈ રહ્યા છે, ત્યારે સામે વિધાનસભાની ચૂંટણી સમયે ભોપાળાઓ બહાર આવતા હોવાના આક્ષેપોને લઈને ભાજપ માટે કોંગ્રેસ કરતાં વધુ ઘાતક સાબિત થશે તેના પરથી લાગી રહ્યું છે.